મિત્રો, આપ અત્યારે જોઈ શકો છો, હું સલાલ અંબિકા BatakaVada ખાવા માટે આવેલો છું, જે સલાલ માર્કેટ યાર્ડના સામે જ આવેલા છે મિત્રો. તો કેમેરામેન બતાવશે, આ રીતના તમને બોર્ડ દેખાઈ રહ્યું છે અંબિકા બટાકાવડા બચુ કાકાના. સલાલ બોલો તો હિંમતનગરથી પ્રાંતિજ તરફ જતા હોય મિત્રો તો વચ્ચે સલાલ ગામ આવે છે અને મેન હાઈવે પર જ છે અંબિકા બટાકાવડા. તો હું આપને બતાવું હવે નજીકથી કેવી ક્વોલિટી છે. આ રીતના આજે પણ ચૂલા ઉપર જ બનાવતા હોય છે બચુ કાકા બટાકાવડા અને મસાલા પણ તમે જોઈ શકો છો, આ રીતના મસાલો તૈયાર થતો હોય છે રોજે રોજ મિત્રો. ડ્રાયફ્રૂટ પણ તમે અંદર જોઈ શકો છો બચુ કાકાના બટાકાવડા અત્યારે, અને આ રીતના ચૂલા પર જ તૈયાર થતા હોય છે એ પણ હું આપને જણાવી દઉં. અને સામે માર્કેટ યાર્ડ છે સલાલનું, આપ જોઈ શકો છો, ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિ મિત્રો. અને એકદમ ટેસ્ટી બટાકાવડા અમે વર્ષોથી, છેલ્લા ત્રીસ વર્ષથી તો હું જ ટેસ્ટ કરું છું મિત્રો, એ પણ આપને જણાવી દઉં. મેથીના પણ બનાવતા હોય છે સરસ મજાના ગોટા, એ પણ આપ જોઈ શકો છો. અને મેન હાઈવે છે મિત્રો, હિંમતનગરથી પ્રાંતિજ અમદાવાદ જતા હોય અને પ્રાંતિજ તરફથી હિંમતનગર આવતા હોય તો સલાલ વચ્ચે ગામ આવે છે મિત્રો, તે આપ જોઈ શકો છો. આ રીતના સરસ મજાના બટાકાવડા અમે ટેસ્ટ કરીએ છીએ રેગ્યુલર. અને આ બટાકાવડા પણ આપ જોઈ રહ્યા છો મિત્રો મારી સાથે. તો વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. અને આ બ્રિજ ઉતરીને હિંમતનગર તરફથી આવો તો સલાલનો બ્રિજ ઉતરીને જ સીધા અંબિકા બટાકાવડા બોર્ડ દેખાશે તમને ખાલી સાઈડ મિત્રો, એ પણ આપને જણાવી દઉં. તો આપ પણ અચૂક ટેસ્ટ કરો. કેમેરામાં બચુ કાકાને પણ તમે જોઈ શકો છો અત્યારે મારી સાથે, અને ચૂલા ઉપર જ બનાવતા હોય છે એ પણ તમને જણાવી દઉં મિત્રો. દૂરથી ભીડ પણ તમને બતાવું, સારા સારા કસ્ટમર આવતા હોય છે. દુકાન કેવી છે એના પર નહીં જાઓ મિત્રો, જૂનું બાંધકામ છે પણ જબરજસ્ત ક્વોલિટી છે એ પણ આપને જણાવું. અને ઉપર જરૂર હોય તો મોબાઈલ નંબર પણ લખેલો છે, વિડીયો હોલ્ડ કરીને તમે જોઈ શકો છો. અને પૂરો વિડીયો આપ જોશો તો આપને ખ્યાલ આવશે મિત્રો અંબિકા બટાકાવડાનો. તો મિત્રો ભીડ પણ તમે સવારના સાડા આઠથી નવના ગાળામાં પણ આટલી ભીડ છે, વેઇટિંગમાં બેસવું પડે ઘણી વખત, તો એ પણ હું આપને જણાવી દઉં છું. તો હવે કઈ રીતના બટાકાવડા તરતા હોય છે એ પણ હું આપને બતાવીશ.
આપું. હા, અને મરચાં પણ તમે જોઈ શકો છો, બચુ કાકાને પણ જોઈ શકો છો અને ભીડ પણ આ રીતના મારી સાથે નિહારો. અને આ સલાલ ઉતરતો બ્રિજ છે, હિંમતનગરથી આવો તો એની સાઈડમાં જ છે મિત્રો. હવે તરતા બતાવું છું BatakaVada. હા, આ રીતના ગરમા ગરમ ગોટા અને BatakaVada નીકળી રહ્યા છે અને ચૂલા ઉપર જ બને છે એ પણ હું આપને જણાવું મિત્રો. અને વિડીયો સારો લાગે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. અને જેમ ઓર્ડર હોય એમ તેલ ગરમ જ હોય છે આ રીતના ભઠ્ઠા ઉપર અને બાદમાં જ બનાવીને આપતા હોય છે. ઠંડા ગોટા આપવાની તો વાત જ નહીં મિત્રો, એ પણ હું આપને જણાવી દઉં. અને આ ચૂલા ઉપર જ બનાવે છે વર્ષોથી, એ પણ તમે જોઈ શકો છો. તો મિત્રો વિડીયો સારા લાગે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. અને આપ પણ BatakaVada ખાધા હોય તો કોમેન્ટમાં લખી શકો છો બચુ કાકાના. આમાં માજીના ગોટાથી પ્રખ્યાત છે, પહેલાં માજી હતા એ વખતની વાત છે મિત્રો. તો આપ પણ અત્યારે નિહાળી રહ્યા છો અને સારા સારા કસ્ટમર એમના દૂર દૂરથી આવતા હોય છે અમદાવાદ તરફથી, એ પણ આપને જણાવી દઉં. તો એકવાર આપ સલાલ અચૂક મુલાકાત લો મિત્રો. તો અહીંયા હું વિડીયો પૂર્ણ કરું છું.